હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં છે? જય માતાજી, જય દ્વારકાધીશ. આપનું હાર્દિક સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. હવે આપણે ધાબા ઉપર વ્લોગની શરૂઆત કરી દીધી હતી આજે. અમારા ભાણુભાઈ જો રકમે હે અગાસી માથે. હે કુલદીપ.
I hope કે તમે પણ મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો back to my YouTube channel. તો અમારો બ્લોગ જોજો તમે.
હા, અમારા આજનો નવો યુટ્યુબ ચાલુ કર્યો હે. એટલે જા બેનું બધી આવી ગયું છે અમારી. હિસકા ખાય જા મીરા. હા, જો અમે તૈયાર થઈને અત્યારે વ્લોગની શરૂઆત કરી છે. આવતા રહીજો જોવા હંધા.
આજે ભીમ અગિયારસ છે, તો ગાઈસ, તમે પણ પત્તે રમતા જશો.
તો હાલો પતે રમવા, રમતા હોય તો. નો રમતા હોય તો કાંઈ નહીં.
અમે તો નથી રમતા, અમને નથી આવડતું.
નથી આવડતું.
જો એક જુગારી આમ છે, એને આવડે છે.
આને સારું આવડે છે કા?
નથી આવડતું.
આને સારું આવડે ને?
હા, એને સારું આવડે છે હો ગાઈસ.
હા, બે દી પંખાની હવા ખાય જો કે હિસકતી હિસકતી જો. પંખો પણ બંધ છે, લાઈટ છે નહીં?
એ લાઈટ નથી ગાઈસ.
ક્યાં ગઈ લાઈટ?
ઈ રહી.
હાલો, બીજું કાંઈ નવીન?
નવીનમાં કાંઈ નથી ગાઈસ.
નથી કાંઈ?
ના ના.
નવીન તો હશે, હશે, થોડું ઘણું હશે.
હું હોય છે, આજ ભીમ અગિયારસ છે તો.
આજ તો ભીમ અગિયારસ, જુગાર રમવા જવાનું. હાલો.
જુગાર રમવા, પૈસા હારી જાય એમ કે.
હાલો જુગાર રમવા બધાય. હાલો, હું આવી ગયો તૈયાર થઈ.
એ જુગાર ન રમાય, આપણે ભાગ ખાઈ લેવાય, પૈસા વધી એનો.
ભાગ ખાઈ લ્યો. હાલો, બધાને ગુલ્ફી ખવડાવી દે, સબસ્ક્રાઈબર કરી દીજો હો.
હા, લાઈક, સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
હાલો, શેર તો કરવાનું કહી દે.
હા, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ને શેર કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.
હાલો, પછી મળવી હવે. ગુલ્ફી પાકી. આ એક જો ઓલી માસીની છોકરી આવી છે જુગાર રમવા. આ જુગાર રમતી નથી એટલે બહાર બેઠી અને બહાર કાઢવામાં આવી છે. તાર નામ શું? વૈશાલી. વૈશાલી નામ છે એનું. આ મિત્ર જો આપણે બધા હાલે છે. આ કેવલ Pilukiya mini vlogger. આ જો અમારી હસ્તી, આ હસ્તી જો, હસ્તી જુગાર રમવા આવી. હાલો, ભીમ અગિયારસની જુગાર રમવા. ક્યાં હસ્તી જુગાર રમવાનું કેવો? હાલો, આ જુગાર હાલે છે, રૂપિયા વાળો જુગાર.
રૂપિયા વાળો નથી ભાઈ, 200 નોટ પડી.
200 નોટ એટલે હા, 200 રૂપિયા નોટ દેખાય છે. જો મિત્રો, દેખાય 200 ની નોટ?
કોણ આવ્યું?
200 ની નોટ છે હો. આ બધા જુગાર રમે છે જો.
આ 20ની જો તમારે બે છે ને.
સારા બાંધી રહ્યા છે.
હા, હારું હારું હાલે.
રૂપિયે રૂપિયે રમે.
અને સારું હાલે છે.
તમારે રમવો હોય તો તમે આવી શકો છો.
હા, પોગી જાવ. હાલો ગાયકા, બુકિંગ ચાલુ છે, જગ્યા ઓછી છે. આમ મોટો જુગાર હાલે છે થોડો.
ત્યાં આપણે હાલવી નહીં.
આપણે અહીંયા નો હાલી.
આપણે રમી જોવા આવ્યા છીએ તો ઘર પાસે. આ કેવલ Pilukiya આ જો પિચકારા મારે જો, એની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી દીજો એને, કેવલ Pilukiyaને કે નહીં?
કેવલ ઠાકોર.
હા, કેવલ ઠાકોર હો, સબસ્ક્રાઇબ કરી દીજો એને બધાય. હેલો યુટ્યુબ ફેમિલી, અમારા ગામમાં જો ગેટનું કામ હાલે છે. પીળા કલરનો ગેટ બન્યો છે. હવે કયો
એમાં એવું લાગે છે.
અને અમે નીકળી ગયા ત્રણ. હા, ગામનો ગેટ બનાવ્યો જો, એક નંબર ગેટ. પંખા પાસ કર્યા ભગવાને, ફૂલ પંખા.
એમાં એવું હતું કે ગામમાં
એસી ને બદલે પંખા મેકા સરકારે જો અમારા માટે. ચારી કોર ખોઈ દીધા છે. એક આમ થઈ ગયા હે ઊભા ઊભા.
એ આપણા જ છે, કોઈને લેવા હોય તો કહેજો, આપણે વેચવાના.
હા ભાઈ, વેચવાના કેવલભાઈ જો, કેવલ ઠાકોર એની
હા, આપણા જ છે એ, કોઈને લેવા હોય તો કહેજો, વેચવાના.
વેચવાના હે. આ પંખા જબરા હો પંખા, પણ એકલાથી તો ઉપડે નહીં ડો. અમારા ગામમાં કાલ વરસાદ સારો હતો, લીલું લીલું ખડ ઉગવા માંડ્યું. જો તમારા ગામમાં ઉગતું હોય તો કીજો.
દાળિયા ઘટે.
હા, કપાસિયા સોંપવા આવવું હોય તો 300 રૂપિયા દાડી, બે ટાઈમ, એક ટાઈમ ખાવાનું મળશે, બે ટાઈમ ના મળશે. આખો દી એથી વધારે સુવિધા નહીં આવે.
વધારે
એવું લાગે તો માવો બાવો ખાવા દેવું. હા, ચા પીતા ને ચા, દારૂ પીતા ને દારૂ મળશે ખરા. પંખા ખોલી દીધા ચારી કોર, પવન બહુ એટલે ઉપડી ગયો, એટલે પવન નો અવાજ વધારે આવશે. ગાડી હાલી જઈએ આપણે.
અને ગાડી ઓછી ફાવે છે હો ભાઈ,
હા, ત્રણ જણા પ્લાન કરે છે કે શું કરવું એમ.
ક્યાં જાવું.
હા, એમ વરસાદ થતા જો ખાડો ભરાઈ ગયો, આટલું જ પાણી આવ્યું, બાકી રાતમાં સુકાઈ ગયું. વરસાદ હતો કાલે. આ મુકેશભાઈ નીકળ્યા, એમાં લેન્સ ના કામ નથી. આપણે જો આટકોટમાં રખડવા હાલી ગયા છીએ, ગાડી દવા આપણે પ્લાન્ટે જઈએ છીએ, પ્લાન્ટ બાજુ હાલી જઈએ. આટકોટનું સર્કલ, આઈ લવ આટકોટ.
આજે એક નંબર વ્યૂ આવતો હતો ને.
હા, રાતે તો લાઈટ થતી હોય ને.
હા, આજે એક નંબર દેખાય.
કેવલ પેલી ક્યાં કે છે ગાડી, હું પાછળ આરામ કરું છું.
હા, ડુંગળી અહીંયા પડ્યા રિપેરિંગમાં, આજે દવાખાને આવી ગયા છે. રાધે પાર્ક. જે કોઈ ભાઈઓને દોરાના કારખાનામાં જવું હોય તો ધ્રુવજીનમાં ખાલી જગ્યા છે. દોરાના કારખાનામાં, જસદણ આટકોટ રોડ વચ્ચે. હાલો મિત્રો, આપણે જો પ્લાન્ટે પહોંચી ગયા. નથુ દાદા પલટી માથે પલટી વાળીને બેઠા હે. નથુ દાદા આજ પલટી વાળીને બેઠા હે, નવરા થઈ ગયા હે નથુ દાદા. અમારું લોડરિયું. મિત્રો, હવે આટકોટથી અમે નીકળી ગયા છીએ. કઈણી ડાબ. હવે પાણી નાખ દે હો ભાઈ. મિત્રો, અમે જો આટકોટ થી હાલ્યા જાય પાણીપુરી ખાવા. હવે પાણીપુરી ની લારી ગોતવી છે, જડતી નથી. તૈણે નીકળી ગયા છે. જો પવન બહુ છે એટલે વરસાદ આજ આવવાનો છે. અવાજના થોડાક વાંધા રહી છે, પણ આગળ જતા મજા હોય છે. જોતા રહીજો અમારો વ્લોગ.
ઈ અહીંયા છે ને અમે.
इस भाई ने मांडवी का खेत किया है, ट्रैक्टर बीच में रुक गया है, कोई हेल्प के लिए आ जाओ। ભાઈ બંધો બધા નાવા જાય છે. દાદા
ડેમમાં નવાય.
બે મારે કે ડેમ ગોતવાનું છે હજી. પવન ના લોસા હે.
અહીંયા ઓછી ગરમી થાય છે એટલે નાના પંખા ચાલુ છે.
હા, અહીંયા પવન બહુ આવતો હતો ને, વાહ, પંખા ચાલુ કરી દીધા, પવન ફૂલ આવે, ડેમ આવતો હતો ને તે. અમે હાલ્યા જાય હી. આ ઝાડવા બાળવા જોવો તમે.
એમ રકમ લાગ્યું કોક મળે.
હલો મિત્રો, આ થાંભલા કોઈને ઊભા કરવા હોય તો કીજો પંખા. હા, પંખા પંખા ફિટ કરવા હોય તો કીજો, આ જાણકારી દઈ દે. આ ભાઈ પંખા ફિટ કરી દે. તો આ પંખા બહુ જાજા છે. પંખા ફિટ કરવા હોય તો અહીંયા મળવાનું. પાંખડા જોતો હોય તો પાંખડા મળે હો. મશીન જોતો તો મશીન મળે. આ ભાઈ બાટલો ભાઈ પણ હરી ગયો છે, બાંધે છે. અને બસમાં રખડવા જવું હોય તો ઉદયરાજ છે અહીંયા.
સુરત ટુ ગોધરા.
ગોટું સુરત જ આવે, બીજું કાંઈ ન આવે. અને આ કણે જો થોડો થોડો નાના નાના મશીન છે, કોઈને જોતા હોય તો કીજો. આ ક્રેન છે, આ ડબ્બા રહેવાના મકાન. ટીસી જોતા હોય તો ટીસી આમ પડ્યા છે આગા.
અમે હાલ્યા જઈએ હળવે હળવે, બહુ ફાસ્ટ નથી જાતા. મિત્રો, શિવાભાઈની પાણીપુરી ખાવા, કોરડા પીઠા. શિવાભાઈ પાણીપુરી બનાવે છે. કેવલ ને જયું Pilukiya બે લાઈનમાં છે, ફાંદો ખોલીને બતાડે છે કેટલી ખમાય છે એમ. હું આવી ગયો લાઈનમાં ઉભો રહેવા ભાઈ પાણીપુરી ખાવા.
મુલાકાત લો શિવાની એકવાર.
આ શિવાભાઈની મુલાકાત લઈ લીજો પાણીપુરી ખાવા.
એક વખત ખાવા.
બીજી વાર તમે 10 વાર ખાઓ.
તું તો પછી ઓલો સાચે.
પાણીપુરીની ડીશ આવી ગઈ હવે. જલાભાઈ ચાલુ કરી દીધી, ઠેક ઠકા ઠેક. કેવલભાઈ ઠોકી, હાલ હાલ લે લે.
માવો ખાઈને તો મોઢું બતાડી.
પાણીપુરી ખાય છે, ફરી ફરીને ખાય જો બોલો. હું ખાઉં છું પણ હવે વિડીયો મેકી ખાય. પેલું ક્યાં ટકો કરવા બેઠા હે આ ભાઈ કારીગર. ભાઈ ટકો ધીર નાખજો આનો હો. હા, અમાર સબસ્ક્રાઈબર મળવા આવ્યા જો અમને. હા જો વિહો સબસ્ક્રાઈબર અમને મળવા આવ્યો હો. સાગર, સાગર આવ્યો મળવા, જો ઊંધું ગાલીને દાંત કાઢે. હા વિહાભાઈ ખટારો હાકીને કેમ આજ કઈ બોલતા નથી? હે લીંબુડા લીંબુડા ઉડતા જાય લીંબુડા. લીંબુડા ઉડી ગયા, લીંબુડા ઉડે હો, જયું ના આવે. ગદગદિયા થાય છે, ગદગદિયા થાય હો આને. અમારા જયુભાઈ વાળ બાળ કાપીને તૈયાર થઈ ગયા હે. જો બાબલા જેવા થઈ ગયા હે તારે. બાબલા જેવા કટિંગ કરીને આવ્યા હે. છોકરી બોકરી કોઈ વાંઢી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરી દેજો, કોઈ વાંઢી હોય તો આના માટે. ફોટો પેલો હું આનો રાખીશ. આપણો વરાજો તૈયાર થઈ ગયો હે જો.
હું બહુ ખુશ છું. બહુ ખુશ છું વાળ કાપી.
વાળ કાપીને બહુ ખુશ છે.
બહુ ખુશ. ભલે મારા વાળ વધી જાય છે પણ હું ખુશ છું.
વાળ કાપી બહુ જ ખુશ કહી દે. હા, આ ભાઈ મૂછું કાપીને ખુશ છે.
મેં પણ વાળ
આ ડબલ્યુ પણ બહુ ખુશ છે.
હેલો મિસ્ટર, હવે અમે નંદની હોટલ આયા છીએ નાના બાળકો પાસે હિંચકા ખાવા. આજે અગિયારસનું પબ્લિક થોડુંક દેખાય છે, ટ્રાફિક પણ દેખાય છે. હેઠો નંદની હોટલ. હોમાં જોડી, હાલો હોમાં જોડી, 100 રૂપિયામાં જોડી, હોમાં જોડી. હાલો 150માં, 150, ફક્ત 150. પાકીટ કેટલા છે? હાલો આ કેટલા છે? ઘડિયાળ 150, ચશ્મા 100 રૂપિયામાં. હાલો ફક્ત 100. આનંદની હોટલને મેં નહીં પીતા હું, વો હાનિકારક હે. હું કાકા મજામાં? કાકા મજામાં હો? અમારા વ્લોગમાં આવી જાય કાકા. વ્લોગ ઉતારી, વ્લોગ યુટ્યુબ ચાલુ કર્યું નવું. આ ઢીંગલો બહુ મસ્ત છે નંદની હોટલનો. આ બાબલો સારો દેખાય. હાલો આ હેલિકોપ્ટર, ઓડી કાર હો, ઓડી કાર છે. આ જે જો હિટાચી છે, આ સીએનજી રિક્ષા છે, આ મોટો ડમ્ફર, કોઈને લેવો હોય તો આલજો. મોટો ડમ્ફર, આ ટાંકો પાણીનો, આ ખટારો સિંહ બેઠેલો છે, આ ઢીંગલિયું, હેલિકોપ્ટર. આ હું રમકડા લેવા હોય તો નંદની હોટલ આવો. હેલો મિત્રો, અમારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા કાલે મળીએ તમને બધાને. ટાટા આવજો કે આમ ટાટા કહી દો, સબસ્ક્રાઈબ એમ કરવાનું કહી દે, સબસ્ક્રાઈબ. હા.